Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગર જિલ્લાના સ્વાસ્થ્યવર્ધક કચરિયાનું શિયાળામાં માંગ. ઠંડીની ઋતુમાં વધુ વેચાય છે કચરિયું. સ્વાસ્થ્ય માટે ફાયદાકારક કચરિયું. કચરિયામાં કાળા તલ, ગુંદ, સૂંઠનો પાવડર, ડ્રાયફ્રૂટ નાખવામાં આવે છે. લીંબડીનું પ્રખ્યાત કચરિયું અન્ય જિલ્લા તેમજ બીજા રાજ્યના લોકો પણ લેવા આવે છે. દરરોજ 100થી વધુ કિલો વેચાય છે. મહિલાઓ કચરિયું બનાવી તેનું કરી રહ્યા છે વેચાણ અને બની રહ્યા છે આત્મનિર્ભર. હાલ શિયાળાની સિઝન પૂરા જોશમાં છે અને ઠંડીનો માહોલ સમગ્ર જામેલો છે, ત્યારે વસાણાની જૂની રીત ભાત મુજબ ખોરાક લેવા માટે લોકો આગ્રહ રાખતા હોય છે. હાલ શિયાળામાં વિવિધ પ્રકારના વરસાણા સ્વાસ્થ્યવર્ધક હોવાથી વધુ પ્રમાણમાં ખવાય છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ખાતે વર્ષોથી સફેદ તેમજ કાળા તલનું કચરિયાની ખૂબ જ માંગ હોય છે અને લીંબડી પંથકમાં થતા તલનું ઉત્પાદન થતું હોવાથી વર્ષોથી અહીં વેપારીઓ દ્વારા લલ્લુ કચરિયું બનાવવામાં આવે છે. જૂની રીતભાત મુજબ કાજુ, બદામ સહિત સૂકા મેવા અને સૂંઠ જેવા મસાલાયુક્ત કચરિયું સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ હિતકારી હોવાથી શિયાળાની સિઝન દરમિયાન એની માંગ ખૂબ જ વધી જતી હોય છે અને લીંબડીનું કચરિયું અમદાવાદ, વડોદરા, રાજકોટ તેમજ અન્ય શહેરોમાં પણ માંગ હોવાથી વેચાતું હોય છે. ત્યારે આવું ગુણવત્તાયુક્ત કચરિયું ખાવાથી શિયાળામાં આરોગ્યવર્ધક હોવાથી વધુ પ્રમાણમાં વેચાય છે અને ખવાય છે, જેથી લોકો પણ અહીંયા આ કચરિયું ખરીદવા ઉમટી પડતા હોય છે. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
મારું નામ સાનિયા ઝારા અલ્તાફભાઈ.
કેટલો ટાઈમથી કચેરી બનાવો?
અમે તો ઘણા વર્ષોથી બનાવી છીએ, ચાર પેઢી, મારા ખ્યાલ પ્રમાણે ચાર પેઢીથી અમે અહીંયા, અમારે ઓરતો જ બનાવે છે બધા. પહેલાં મારા દાદી બનાવતા હતા, પછી મારી બેન બનાવે છે, મારી બેનના મેરેજ થયા પછી હું બનાવું છું અને મારા ભાભી બનાવે છે.
કેટલું કચેરી રોજ વેચાય?
રોજ 500, 50, 100 કિલો વેચાય છે.
ક્યાં ક્યાંથી આવે લોકો લેવા?
બહારથી નહીં આવે છે, ગુજરાતના બહારથી નહીં લોકો આવે છે લેવા.
બેન, શું નામ તમારું?
ખોજાણી સાની મુનફભાઈ.
કેટલો ટાઈમથી કચેરી બનાવો?
એમ તો આમને તો ઘણા વર્ષથી છે, પણ હું મારું બીજું વર્ષ છે.
કોણ કોણ કચેરી બનાવો?
હું ને મારા નણંદ, અમે નણંદ ભોજાઈ થઈને બનાવી છે.
કયા કયા તલનું કચેરી બનાવો?
કાળા, ધોળા બધા.
અને ક્યાં ક્યાંનું વેચાણ થાય?
એમ તો અહીંનું પ્રખ્યાત છે, પણ બે જે ગુજરાત બહાર બી જાય એવું એવી રીતે.
શું ભાવ હોય છે કિલો?
કચ્છ કિલોના 260 છે અત્યારે અને 500ના 130.
રોજનું કેટલું વેચાય?
રોજનું 50-100 કિલો તો મિનિમમ વેચાઈ જાય છે.
મારું નામ રેખાબેન. અમે છેલ્લા 10 વર્ષથી આવીએ છીએ. અહીંથી આ દુકાનથી અમે કચરિયું લઈ જઈએ છીએ. સારું આવે છે, સાંધા માટે સારું છે, આમ ખોરાક છે ઠંડીનો. અમને તો અમે મુંબઈથી આવ્યા છીએ.
બેન, ક્યાંથી આવ્યા?
અમે તો 10 વર્ષ, 15, 10-15 વર્ષથી અહીંયાથી અહીંથી જ લઈ જઈએ છીએ. અહીંનું સારું આવે છે એટલે.